ભાવનગર જિલ્લામાં અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે શેત્રુંજી ડેમ ફરી એક વખત 100% ભરાયો છે. શેત્રુંજી ડેમ 34 ફૂટ પર ઓવરફ્લો થયો. શેત્રુંજી ડેમ ચાલુ સિઝનમાં ફરી એક વખત સંપૂર્ણ ભરાયો છે. ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાલીતાણાના નાની રાજસ્થળી, લાપાડિયા સહિતના ગામને એલર્ટ કરવામાં આવ્યા. લાખાવાડ, માયધાર સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમ 34 ફૂટ પર ઓવરફ્લો થયો છે. ચાલુ સિઝનમાં ફરી એક વખત ડેમ 100% સંપૂર્ણ ભરાયો. ડેમમાં પાણીની આવક વધતા અને શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. પાલીતાણાના નાની રાજસ્થળી, લાપાડિયા ગામને એલર્ટ કરાયા. લાખાવાડ, માયધાર અને મેઢા ગામને એલર્ટ કરવામાં આવ્યા. તળાજા તાલુકાના ભેગાળી, દાતરાડ, પીગળી ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો ભારે વરસાદ ઉપરવાસમાં, જેને લઈ નદી નાળા ઉફાન પર છે, નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. ત્યારે આ શેત્રુંજી ડેમના પણ દ્રશ્યો કે શેત્રુંજી ડેમ 100% ભરાયો છે. 34 ફૂટે ડેમ ઓવરફ્લો. ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે અને નદીમાં પણ પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. આ સાથે જ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા આસપાસના નીચાણવાળા જે ગામ છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. પાલીતાણાના અનેક ગામને એલર્ટ કરવામાં આવ્યા. તળાજા તાલુકાના જે આસપાસ વિસ્તારના ગામો છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોનલાઈનથી જોડાયા છે. જે પાર્થ, શેત્રુંજી ડેમ સંપૂર્ણ ભરાયો છે, આસપાસના કયા કયા ગામોને એલર્ટ કરવામાં આવ્યા?
જણાવી દઉં, સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ છે તે ભાવનગરના પાલીતાણા તાલુકામાં આવ્યો છે. જે શેત્રુંજી ડેમ છે તે આ ત્રીજી વખત ઓવરફ્લો થયો છે. હાલ આ ડેમ છે તે 100% ભરાઈ જતા 34 જે શેત્રુંજી ડેમની સપાટી છે તે 34 ફૂટ પર પહોંચી છે અને આ શેત્રુંજી ડેમના 20 દરવાજા છે તે ઓપન કરવામાં આવ્યા છે, જેને લઈને જે નીચાણવાળા ગામો છે જેમાં 17 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં ફ્લડ મોનિટરિંગ સેલ દ્વારા આ જે ગામો છે તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કાંઠા વિસ્તાર અને જે નદીમાં જે અવર જવરનો જે વિસ્તાર છે કે ત્યાં ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. કુલ પાલીતાણા અને જે તળાજા તાલુકાના 17 ગામો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે અને હાલ શેત્રુંજી ડેમની અંદર 12,235 ક્યુસેકની પાણીની આવક છે તે શરૂ છે. જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં અને જે ઉપરવાસ વરસાદ પડ્યો છે તેને લઈને આજે શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવક છે તે શરૂ જોવા મળી રહી છે.
જી પાર્થ, સમગ્ર માહિતી બદલ આભાર. તો ભાવનગરના ઉપરવાસમાં પણ પડેલા ભારે વરસાદને કારણે શેત્રુંજી ડેમ સંપૂર્ણ ભરાયો. ચાલુ સિઝનમાં શેત્રુંજી ડેમ ફરી એક વખત સંપૂર્ણ ભરાયો છે. ત્રીજી વખત આ સિઝનમાં આ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો. શેત્રુંજી ડેમ 34 ફૂટ પર ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા આસપાસના જે નીચાણવાળા ગામો છે તેઓને એલર્ટ કરવામાં આવ્યા. પાણીનો ધસમસતો પ્રવાહ નદીમાં વહેતો થતા ગામના લોકોને નદીના પટ વિસ્તારમાં ન જવા પણ સૂચના આપવામાં આવી. શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાંથી 12,235 ક્યુસેક પાણીની આવક.